શહેરના વિઠ્ઠલવાડીથી નિર્મળનગર જવાના રસ્તા ઉપર ધાર્મિક સ્થાનોના ડિમોલેશન કરતા લોકોનો રોષ ફેલાયો હતો. BHAVNAGAR શહેરના મહાનગરપાલિકા દબાણ હટાવ સેલની ટીમ નિર્મળનગરથી વિઠ્ઠલવાડી વચ્ચે આવેલા મામાદેવની દેરી અને વિઠ્ઠલેશ્વર હનુમાનજી મહારાજની દેરીને દબાણ દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે આ દબાણ દૂર કરતા સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
પરમાર ભાવેશભાઈ.
ભાવેશભાઈ, આ કયો વિસ્તાર છે ને શું અત્યારે બનાવ બન્યો?
આ જૂની વિઠ્ઠલવાડી બરોબર છે, અને આ મંદિર કીધા વગર પાડી દીધું છે.
કોણે પાડ્યું?
આમ બીએમસી વાળાએ.
શેનું મંદિર હતું?
હનુમાનજીનું મંદિર હતું, વિઠ્ઠલ હનુમાનજી મહારાજનું મંદિર.
છેલ્લા કેટલા વર્ષથી હતું?
છેલ્લા ત્રીસ વર્ષથી હતું.
આમાં તમને કઈ નોટિસ આપવામાં આવી હતી કે
કોઈ જાતની નોટિસ નહીં, કીધા વગર પાડી દીધું છે.
મારું નામ વ્યાસ વિવેક, જૂની વિઠ્ઠલવાડી પેટ્રોલ પંપ ચર્ચની બાજુમાં.
શું બનાવ બન્યો છે અત્યારે?
બનાવમાં તો અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર હતું, ત્રીસ લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી છે, બરોબર. અને જાણ કોઈ જાણ કર્યા વિના આ મંદિરને ડિમોલેશનમાં લઈ અને ટાચમાં લઈને પાડી દેવામાં આવ્યું છે.
કેટલા મંદિરો હતા અહીંયા?
અહીંયા એક મામા દેવની મામાની દેરી હતી, મામાનો ઓટલો હતો, એ પણ પાડી દેવામાં આવ્યો છે. અને હનુમાનજીનું મંદિર હતું, બરોબર, એ પણ પાડી દેવામાં આવ્યું છે.
આમાં કઈ પહેલા તમને કઈ અગાઉ કઈ જાણ કરી હતી કે નોટિસ આપવામાં?
અગાઉ કોઈ અમને જાણ કરવામાં આવેલ નથી.